નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત 1699મો એપિસોડ અને 1699મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે, દબાણ હોય તો હટવું જ જોઈએ. અને એક અધિકારીએ તો ત્યાં સુધી કહી દીધું છે, દબાણ હટાવતા રોકવાવાળાઓને કે બદલી જો કરાવી હોય તો કરાવી દો, દબાણ તો હટશે જ, એટલે બોલવું છે. બીજો મુદ્દો છે, ગુજરાતમાં પોષણની કમી કેમ? આપણે ખાતા પીતા આપણું ગુજરાત સમૃદ્ધ, તો પછી પોષિત ગુજરાતમાં કુપોષણ કેમ? એ મુદ્દે બોલવું છે. પણ શરૂઆત કરીએ, દબાણ હોય તો હટાવવું જ પડે. આપણે તમામ લોકો ઈચ્છીએ છીએ કે શહેરો ટ્રાફિક મુક્ત હોવા જોઈએ. સમયની સાથે શહેરોની અંદર નિર્માણો વધ્યા છે, ટ્રાફિક વધ્યો છે, વાહન વ્યવહાર વધ્યો છે, વાહન વધ્યા છે અને એની સાથે સાથે દબાણો પણ વધ્યા છે અને દબાણના કારણે ટ્રાફિકની જબરદસ્ત સમસ્યા સર્જાય છે. તમામ શહેરો, સુરત, રાજકોટ, અમદાવાદ, વડોદરા, જામનગર, જુનાગઢ મહાનગરો, તમામ અનેક વિસ્તારો એવા છે જ્યાં જબરદસ્ત ટ્રાફિક થાય છે. માત્ર મહાનગરપાલિકા નહીં, નગરપાલિકામાં પણ ટ્રાફિકની જબરજસ્ત સમસ્યા છે. આ હકીકત છે. અદાલતે અનેકવાર દબાણો હટાવવાનું પણ કહ્યું છે, પણ ક્યાંક ના ક્યાંક દબાણો હટાવવામાં અલગ અલગ પ્રકારના પેચ ફસાય છે. બે દ્રશ્યો જોજો તમે, એક દ્રશ્ય અમદાવાદનું છે અને એક દ્રશ્ય પોરબંદરનું છે. પોરબંદરના દ્રશ્યની ચર્ચા કરવી છે, ઘણો રસપ્રદ કિસ્સો છે. પોરબંદરની અંદર થોડાક દિવસો પહેલા પોલીસે લોક દરબાર યોજ્યો. લોક દરબાર જે યોજ્યો એની અંદર રજૂઆત થઈ. રજૂઆત એ થઈ અને વેપારીએ જ રજૂઆત કરી કે ગેરકાયદેસર રીતે નાના મોટા જે દબાણ છે, જે દુકાનદારો આગળ કંઈક ના કંઈક નવું કરે છે, કઠેડા બનાવે છે, પગથિયા બનાવે છે, સાથે જ જે બહાર લારીઓ ઊભી રહે છે, એના કારણે દબાણ થાય છે અને ટ્રાફિક થાય છે. પણ આ જે રજૂઆત કરી એના પગલે આઈજી સાહેબે આદેશ કરી દીધા કે ગેરકાયદેસર જે પણ છે એને હટાવો. સ્થાનિક પોલીસે હટાવવાની કામગીરી શરૂ કરી. હવે આ સ્થાનિક પોલીસે હટાવવાની કામગીરી શરૂ કરી તો ત્યાંના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ અને કેટલાક વેપારીઓ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ પાસે પહોંચ્યા અને જ્યારે સિંગમ પાસે પહોંચ્યા ત્યારે આ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબે જે સંભળાવ્યું છે ને એ સાંભળી લેજો.
આપણે આપણી કેબિનની આખી લાઈન વાળાને બધાને એક એકને ઉપાડી દીધા.
હા, યસ યસ.
હનુમાનજીના મંદિર પાસે.
સાંભળો, બાલાજીની સામે ને બાલાજીમાં જિગ્નેશભાઈ બેઠા છે ને કહું છું, રેકોર્ડિંગ રાખજો ચાલુ. આજે અત્યારે આવવાનો છું ને ફરીથી લઈ જવાનો છું. બાલાજીની સામે ભગવાન હનુમાનજી દાદાની સામે મદ્રેસાની દિવાલ ઉપર જે લારીઓ ઊભી રાખી છે ને, તમે 400 રૂપિયા મ્યુનિસિપાલિટીને આપો છો એટલે શું એ જગ્યાનો હક કરી લીધો?
એને સાહેબ
આજે ફરીથી આવીશું. તમે દુકાનો ધરાવો છો 50 લાખ 1 કરોડની, કોને કોલર જાલીને મોંથી બહાર કાઢ્યા? કોને કાઢ્યા બોલો યાર.
કોઈ દુકાન વાળાને કોઈને તકલીફ પડી ભાઈ?
તમે કરોડ રૂપિયાની, 1.5 કરોડની, 2 કરોડની પ્રોપર્ટી છે, 50 લાખની દુકાન છે, કરોડ રૂપિયાની દુકાન છે, કયા વેપારીને કાટલો પકડીને બહાર કાઢ્યા?
ના, એ
લારીઓ ને લારી પોરબંદરમાં નહીં રહેવા દઉં, નહીં રહેવા દઉં, નહીં રહેવા દઉં. મારી બદલી નાગાલેન્ડ થાય કે મણિપુર થાય, કરાવી નાખો, જાઓ. આ જિગ્નેશભાઈ બેઠા છે કહું છું.
ના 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 ના, એવી કોઈ વાત નથી સાહેબ.
અને મહેસાણા બાજુ ના કરતા, અમદાવાદ બાજુ ના કરતા, મારું ઘર છે, નાગાલેન્ડ કરજો અને મણિપુર કરજો, ત્યાં બરાબર સ્થિતિ નથી સારી.
સાહેબ, અમે એવું કાંઈ કહેતા જ નથી.
હા, મને ત્યાં નાખજો. બાકી તમારી લારી, તમારી દુકાન ભગવાન બાલાજીની સામે છે ને, આજે હમણાં મારું કામ પૂરું કરીને 12 વાગે ધોકો લઈને આવું જ છું. હટાઈશ, હટાઈશ ને હટાઈશ.
ના ના સાહેબ, અમે.
બોલો, લારી ફ્રૂટની, ચપ્પલની કે ગમે તે હશે, રોડ ઉપર ઊભો રહેતો હશે, ટ્રાફિકને તકલીફ પડતી હશે, એના લીધે કેબિન છે, જશે.
લારી નથી સાહેબ.
એવું તો શું થયું હશે કે એક પોલીસ ઇન્સ્પેક્ટરે એમ કહેવું પડ્યું કે જ્યાં દેશમાં સૌથી વધુ ખરાબ સ્થિતિ છે ને ત્યાં મારી બદલી કરાવજો, મારા મહેસાણાવાળા વતનમાં ના કરાવતા, પણ હું આ તો કરીશ. કંઈક તો થયું હશે, કંઈક તો એવો દબાવ આવ્યો હશે ને આ પોલીસ ઇન્સ્પેક્ટરે આ પ્રકારે કહેવું પડ્યું. જોકે આ વિવાદ કેમ શરૂ થયો સમજવો જરૂરી છે. દબાણ પોરબંદરમાં જ છે, મુખ્ય માર્ગોમાં, હકીકત છે. જે હું વાત કરતો હતો શરૂઆતની અંદર કે રેન્જ આઈજીની જે લોક દરબારનો કાર્યક્રમ હતો એની અંદર રજૂઆત થયેલી, એટલે પોલીસે ઇનિશિયેટિવ લીધેલું દબાણ હટાવવા માટેનું. જે રજૂઆત થઈ હતી એ પણ વેપારી હતા. આવો સાંભળી લઈએ રજૂઆત શું થઈ હતી.
આ એની બાજુમાં આટલા લગીને બારોબાર કાઢીએ, તમે સ્કૂટર લઈને ન નીકળી શકો. એટલે અમારી એક સાહેબ વિનંતી છે કે જ્યારે કૂચ કરો ને ત્યારે સ્ટ્રિક્ટલી સૂચના આપી દો એને કે બીજી વાર તમારું દાખલા તરીકે બારે પડ્યું હશે તો અમે તમને એમને ડિટેન કરી લેશું, ડિટેન કરશું પ્લસ તમારી માથે દંડ થાય. એટલે જોજો તમે એકવાર ખાલી નીકળો, હું તમારા સાથે આવીશ. કેટલી આમ દુકાનની બહાર એટલા સળિયા, દુકાનની બારોબર એટલા ઓટલા, ક્યાંય જગ્યા જ નથી રહેવા દીધી. એટલે જરાક એકવાર આપણે કૂચ કરવા નીકળીએ સાહેબ.
હા, એ પ્રશ્ન જેન્યુન છે જ.
આ સમસ્યા માત્ર પોરબંદરની નથી, તમામ નાના મોટા શહેરોની અંદર જાહેર માર્ગો પર દબાણ થયેલા છે, આ હકીકત છે. નાના મોટા તમામ પ્રકારના દબાણો છે. મોટા લોકોએ પણ દબાણ કર્યા છે. મોટા લોકો મોટી ગોઠવણથી દબાણ કરે છે અને ચાલી જાય છે. નાના લોકોની સંખ્યા વધુ હોય છે, મતબેંક હોય છે, એટલે કોઈ બોલવાની હિંમત નથી કરતું. આ પણ હકીકત છે. પ્રશાસન પાસે આપણે અપેક્ષા રાખીએ છીએ કે દબાણ ના થવું જોઈએ, પણ આપણે જ પાછા દબાણ કરતા પણ બનીએ છીએ, દબાણવાળાને સહકાર આપનારા પણ બનીએ છીએ, જ્યારે આપણો ત્યાં સ્વાર્થ હોય છે. અને એટલે જ આ પ્રકારના સંઘર્ષ અને ઘર્ષણની સ્થિતિ સર્જાય છે અને દબાણ હટાવવામાં રૂકાવટો થાય છે. જો કે એ હકીકત છે કે આપણા રાજ્યની અંદર અમદાવાદનું ચંડોળા તળાવનું દબાણ હોય કે પછી દરિયા કિનારે થયેલા ગેરકાયદેસર દબાણો અને ગેરકાયદેસર પ્રવૃત્તિ, એની ઉપર બુલડોઝર જબરજસ્ત ચાલ્યું છે, આ હકીકત છે. પણ એ પણ હકીકત છે, પોરબંદર જેવી સમસ્યા અનેક ઠેકાણે આજે પણ છે અને એટલે જ આ તમામ મુદ્દાને સમજવા જરૂરી છે. અમદાવાદમાં કેવા દબાણ છે એ પણ સમજવું છે, પોરબંદરનો કિસ્સો પણ સમજવો છે. એટલે જ આ મુદ્દે ચર્ચા કરવા માટે પ્રિતેશભાઈ મહેતા ચેરમેન છે ટીપી અને એસ્ટેટ કમિટીના એએમસીના અમદાવાદથી, જિજ્ઞેશભાઈ કારિયા પ્રમુખ છે ચેમ્બર ઓફ કોમર્સના, જેમને પેલા પીઆઈ સાહેબ કહેતા હતા જ્યાં ટ્રાન્સફર કરાવી કરાવી દેજો, એમને પણ જોડ્યા છે. અને ઋતુરાબા જેઓ ઇન્ચાર્જ ડીવાયએસપી છે પોરબંદરના, એ પણ જોડાયા છે. શરૂઆત પોરબંદરના કેસથી વાત કરીએ એટલે જ ડીવાયએસપી મેડમ સાથે વાત કરી લઈએ. ડીવાયએસપી મેડમ, મારે એ સમજવું છે, પોરબંદરમાં ટ્રાફિકની કેટલી ગંભીર સમસ્યા રહે છે, દબાણ હટાવવાની કામગીરી કેવી રીતે ચાલુ કરાઈ, કેવી રીતે કરવા માગો છો અને ગેરકાયદેસર દબાણ ન હટે, જે પણ બહાર લોકોએ દબાણ કર્યું છે નાનું મોટું, એ માટે કયા પ્રકારના પ્રપંચ કોણ કરે છે?
પોરબંદર જે શહેર છે, પોરબંદરની શહેરની વચ્ચોવચ્ચ બંગડી બજાર, સુદામા ચોક, એ બધી જગ્યાઓ આવેલી છે. હવે એ તમામ બજારો શહેરની જૂની બજાર છે, એમની ગલીઓ એકદમ સાંકડી છે. હાલની પરિસ્થિતિ એવી છે કે ત્યાં માણસો જાય છે તો પાર્ક કરી અને ખરીદી માટેની વાહનો પાર્કિંગ માટેની જગ્યા નથી. વાહન પાર્ક થાય તો પાર્ક થઈને પછી સામે એક્સિડન્ટ થવાની સંભાવનાઓ છે. આવી સાંકડી બજારમાં જ્યારે અમને આઈજી સાહેબનો લોક દરબાર હતો, એ લોક દરબારમાં અમને ટ્રાફિક રિલેટેડ સમસ્યાઓ મળેલી હતી. લોકો તરફથી રજૂઆત થયેલી હતી કે પોરબંદરની જે જૂની બજાર છે, લિબર્ટી રોડ છે, સુદામા ચોક છે, ત્યાં ટ્રાફિકની ખૂબ સમસ્યાઓ છે, માણસો ચાલીને જઈ શકે એવું પણ નથી. એટલે અમારા દ્વારા સિનિયર અધિકારી તરફથી અમને સ્પેશિયલ ડ્રાઈવ આપવામાં આવેલી હતી અને સિટીના જે બંને પોલીસ સ્ટેશન છે, કમલાબાગ અને કીર્તિ મંદિર, એ બંનેમાં આ બાબતે કાર્યવાહી કરવા માટેની સ્પષ્ટ સૂચના હતી અને એ સૂચના બાબતે તમામના કડક કાર્યવાહી કરવામાં આવે. પહેલેથી જ એવી કોઈ સૂચના નહોતી. પ્રથમ દિવસે પીઆઈ તરફથી તમામ વેપારીશ્રીઓને આ બાબતે વોર્નિંગ આપવામાં આવેલી હતી કે જો આપના તરફથી હવે જે કાંઈ પણ દુકાનની બહાર લારી ગલ્લાઓ છે એ દૂર કરવામાં નહીં આવે, અથવા તો બહાર રાખેલા ટેબ્લો છે, દુકાનનું જે બેનર હોય ઉપરાંતના ટેબ્લો રાખેલા છે, એ રોડની વચ્ચે રાખેલા ટેબ્લો હટાવવામાં નહીં આવે તો અમારા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. એના 24 કલાક બાદ કીર્તિ મંદિર પીઆઈ શ્રી દ્વારા જાહેરમાં અડચણરૂપ ભયજનક પાર્કિંગની કાર્યવાહી કરી અને 29 જેટલી એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી. આ એફઆઈઆરમાં પણ કોઈ પણ વેપારીને હેરાનગતિ કરવી એવું નહોતું, કોઈ પણ દુકાનદારની વિરુદ્ધમાં એફઆઈઆર નથી કરવામાં આવેલી. જે લારી ગલ્લાઓ છે, દુકાન ઉપરાંત જાહેર રસ્તા ઉપર રાખેલા લારી ગલ્લાઓ છે, એવી 24 લારીઓ ઉપર કાર્યવાહી કરવામાં આવેલી છે. પોરબંદરની જે હેરિટેજ બજાર છે એમાં ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે પોલીસ દ્વારા જાહેર હિતમાં કડક કાર્યવાહી કરવી અનિવાર્ય હતી અને એટલે કરવામાં આવેલી હતી. આમાં કોઈનું સ્થાપિત હિત કદાચ સંકળાયેલું હોય અને એમના દ્વારા જો આ કાર્યવાહીને નેગેટિવ ચિતરવામાં આવી રહી હોય તો એ કોઈનો અંગત સ્થાપિત હિત હોઈ શકે. બાકી પોલીસ કાર્યવાહી જાહેર હિતમાં અને ટ્રાફિક સમસ્યાને લઈને જ કરવામાં આવેલી હતી.
બેન, મારે એ જ જાણવું છે, દબાણ હટાવવું જરૂરી છે જ, એમાં કોઈ ડાઉટ નથી, કોઈ ડાઉટ નથી. અને કદાચ એ જ કારણ રહ્યું કે પેલા પીઆઈ ગુસ્સે થયેલા. પણ મારે એ સમજવું છે કેવી રીતે દબાણ હટતું હોય એને રોકવાના પ્રપંચ થાય છે, કોણ કરે છે, કેવી રીતે કરે છે?
હા, પહેલાં આ કાર્યવાહીને માણસોએ ભેગા થઈ અને નેગેટિવ સ્વરૂપ આપ્યું. પછી તમામ આગેવાનો જ્યારે અમારી પાસે આવ્યા ત્યારે અમે અમારા દ્વારા એમને આંકડા બતાડવામાં આવ્યા છે કે જુઓ, આમાં કોઈ પણ દુકાનધારકને હેરાન કરવામાં નથી આવ્યો. બીજું, આપના દ્વારા એમ કહેવામાં આવે છે કે ભાઈ વેપારીઓને અરેસ્ટ કરવામાં આવ્યા, એવું પણ નહોતું. કોઈ પણ વેપારીને અરેસ્ટ કરવામાં નહોતા આવ્યા. 29 જેટલી એફઆઈઆરમાં તમામ વેપારીને બોલાવી 2 કલાકમાં એમની નોટિસ આપી અને વહીવટી કાર્યવાહી પતાવી અને એમને એમના વેપાર માટે છૂટા કરી દેવામાં આવ્યા. તમામ વેપારી સંગઠનો હાલમાં અમારી સાથે છે અને અમારાથી ખુશ છે. કોઈ એક કે બે જણાનો સ્થાપિત હિત આમાં સંકળાયેલો હોય અને એ લોકો આમાં અંગત રીતે પોતે રજૂઆત કરે છે કે પોલીસની આ કાર્યવાહી ખોટી છે અથવા તો આ કાર્યવાહી ન થવી જોઈએ. બાકી તમામ સંગઠનો હાલ અમારી સાથે છે.
ડીવાયએસપી મેડમ બાદ હવે વાત કરી લઈએ જિજ્ઞેશભાઈ કારિયા, પ્રમુખ છે ચેમ્બર ઓફ કોમર્સના. જિજ્ઞેશભાઈ, આ પીઆઈ વાળો મેં વિડીયો જોયો, પીઆઈ સાહેબે તો ચોખ્ખું કહી દીધું, મણિપુર મુકાતો મણિપુર, નાગાલેન્ડ મુકાતો નાગાલેન્ડ. તકલીફ શું છે? ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવે તો એમાં તકલીફ શું?
તકલીફની કોઈ વાત નથી. લારી ગલ્લા અને પાથરણાની જે વાત આવી તો સાહેબે એવું જણાવ્યું કે ભાઈ, લારી ગલ્લા અને પાથરણા તો હું રાખવા જ નહીં દઉં, તમારે મારી કંઈ બદલી કરાવવી હોય તો કરાવી શકો છો. આવી આ વિડીયોમાં બી આપણે જોયું છે.
જી
આ બાબતે એની નકારાત્મક જવાબ આપ્યો અને અમે એવું કીધું કે સાહેબ, કંઈ વાંધો નહીં, તો આપ જેમ કહો તો લારી ગલ્લાવાળા જે કોઈ પણ વેપારી હતા એની સાહેબને કીધું કે 10 દિવસનો અમને ટાઈમ આપો. તો સાહેબે એવું કીધું કે 15 દિવસનો ટાઈમ તમને આપું, પણ તમારો કોઈ પણ એક વૈકલ્પિક રસ્તો કરી અને રસ્તો કરો કે જેથી ટ્રાફિકને કોઈ નુકસાન ન થાય અને ટ્રાફિકને અડચણરૂપ ન થાય ને કોઈ પણ ગ્રાહકને રસ્તામાં ચલાવવામાં તકલીફ ન પડે.
જી
આવી એક મેટર બનેલી હતી.
જી
પણ અત્યારે અમને ચૌધરી સાહેબે જે ટાંગડી ટીંગાડવાની મંજૂરી આપી છે પોતપોતાની હદમાં અને જારી રાખવાની મંજૂરી આપી હતી, તો વેપારી માટે ખૂબ સારી વાત છે.
જી.
વાત રહી લારી ગલ્લા અને ફૂટપાથ ઉપર જે પાથરણાની, તો એ બાબત માટે એની 15 દિવસની મુદત આપી છે કે 15 દિવસમાં તમે 15 ડિસેમ્બર સુધીમાં આનો વૈકલ્પિક રસ્તો કાઢજો.
નહીં પણ
તો અમે બધા એવું વિચાર્યું છે વેપારીઓએ કે ભાઈ, અમારા કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ 2 દિવસ પછી પોરબંદર આવે ત્યારે અમને રસ્તો કાઢવાનું કીધું કે આનો કંઈ આપ રસ્તો કાઢી આપો કે જેથી ઘીના ટાઈમમાં ઘી પડે. આવી એક મેટર બનેલી છે.
નહીં જિજ્ઞેશભાઈ, વસ્તુ એ છે, શહેરમાં ગેરકાયદેસર દબાણ કોઈએ કરવું ના જોઈએ. ટીંગાળવાની હોય, જાળીવાળી વાત હોય, ફૂટપાથ હોય, પાથરણા હોય કે દુકાનો કે આખું બિલ્ડિંગ હોય, ગેરકાયદેસર થવું ન જોઈએ. વેપારીઓને જ નડતરરૂપ થાય. ટ્રાફિકની સમસ્યાથી પ્રદૂષણ પણ વધે, વેપારીઓ.
હાજી,
પોલીસે ક્યારે આ શબ્દ વાપરવા પડે?
100%.
તમે હાલ ઇન્ટરફેર કરવાનું કહ્યું, અર્જુનભાઈ આવશે એટલે રસ્તો કાઢશે.
હા, કારણ
અર્જુનભાઈ પહેલેથી જ સભ્ય છે, ધારાસભ્ય છે, પહેલેથી નેતા છે, એમાં રસ્તો શું કાઢવાનો? ખોટું છે તો ખોટું છે, ઘેર બેસે લોકો શેના માટે? એટલે પોલીસ પ્રેશરમાં આવે ને.
હા, બસ તમે એ વેપારીને
એક પીઆઈએ ક્યારે આવું કહેવું પડે મોટાભાઈ? એમને પીઆઈએ ક્યારે કહેવું પડે કે મણિપુર મૂકી દો તો મણિપુર મુકાઈ દેજો?
હાજી હાજી
તમારા બધાનો ડર હોય તો જ કે માણસ. આ જ તકલીફ પડે ને અધિકારીઓને.
હાજી હાજી હાજી, 100% સાચી વાત છે આપની. એટલે અર્જુનભાઈ સાહેબ આવે ને એટલે વેપારીને જોડે રહીને વેપારીને સમજાવી શકે કે ભાઈ, હકીકત આ તકલીફ છે ને વૈકલ્પિક રસ્તો કે લારી ગલ્લાવાળાનો શું કરવો એ બાબતે ચર્ચા કરી અને એક નિવારણ કાઢવાની વાત છે. અત્યારે તો એવું નથી કે પોલીસને સૂચના આપી દઈએ કે ભાઈ આ રાખવા દેજો કે એવું નથી કહેતો હું, પણ એક વૈકલ્પિક રસ્તો કાઢવાની વાત છે.
પણ મોટાભાઈ, મને આટલું સમજાવજો, તમે તો વેપારી છો, હું તો જર્નાલિસ્ટ છું. વેપારી બહુ સારી રીતે સમજાવી શકે. એક પીઆઈ આવું ક્યારે કહેવું પડ્યું હશે?
હાજી
તમે કેટલા હેરાન કર્યા છે બધાએ મળીને, કેટલું દબાણ આપ્યું હશે કે એમ કહેવું પડે મણિપુર મૂકો, મણિપુર મૂકી દો, કંઈક તો થયું હશે ને.
હાજી, હા, કે ખરેખર ટ્રાફિકને નડતરૂપ હોય તો છે.
એમને કોઈ થોડો અધિકારી આવું કે
ના ના ના, અધિકારી જે બોલ્યા છે ખરેખર રસ્તા ઉપર જ હતું, તકલીફ જે કરે હતી તો હકીકત છે. પણ હવે એની જે 15 દિવસની મુદત આપી છે એ મુદતમાં કંઈ નિવારણ તો કરવું જ જોશે ને, કારણ કે વૈકલ્પિક રસ્તો કાઢવા માટે બધા સાથે મળીને કાર્ય કરવું એવું અમે વિચાર્યું છે.
ના ના, તો વાત નહીં.
એવું નહીં કે પોલીસને અમારે કહી દેવું કે પોલીસ અમને રાખવા દે, એવી કોઈ બાબત જ નથી.
જુઓ, જો નાનો નાનો માણસ રોજગારી કમાય કશું ખોટું નથી, મોટો હોય કે નાનો, ખોટું હોય તોડવું જોઈએ, એમાં કશું ખોટું નથી. રોજગારી માટે બીજું કોઈ માર્કેટ ઊભું કરે તો એમાં કશું ખોટું નથી.
હા, બસ બસ.
મારે તો આટલું સમજવું હતું મોટા ભાઈ, તમે ચેમ્બરના પ્રેસિડેન્ટ છો, મહાજનના પ્રમુખ છો, એવો તો કેવો દબાવ હોય કે અધિકારી એમ કે નાગાલેન્ડ મુકાવ, કંઈક તો છે તમારા બધા જોડે કે અધિકારી દબાય.
હાજી હાજી.
જો પોરબંદર છેલ્લામાં છેલ્લું પોલીસ સ્ટેશન, મેહોણાથી કોઈ આવ્યો ને ઉત્તર ગુજરાતી સજાના ભાગરૂપ આવ્યો છતાંય કે કંઈક તો હશે.
ના ના, 100% અધિકારી જે કીધું છે એ સાચું કીધું છે અધિકારી. નહીં, એ અધિકારી જે ચૌધરી સાહેબ બોલ્યા એ સાચી વાત છે, કારણ કે ફૂટપાથ ઉપર પાથરણા અને રેકડી તો હતી જ, એ હકીકત છે. પણ હવે વસ્તુ એવું છે કે નાનો માણસ છે, એની રોજગારી ચાલતી હોય, એટલે આ માટે સાથે બેસી અને વૈકલ્પિક રસ્તો ગોઠવવાની અમે ચર્ચા કરી છે અત્યારે. આ બાબત છે, એવું નથી કે પોલીસને અમે એમ કહી દઈએ કે ભાઈ રાખવા દેજો, એવી કોઈ બાબત પણ નથી.
આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા બદલ. જુઓ, બાપુની જન્મભૂમિ છે, સત્યના માર્ગે ચાલજો, કોઈ અધિકારી હેરાન ના થાય. સારું થતું હોય તો સહકાર આપજો, ખોટું મોટો કરતો હોય તો એ ના ચાલે, નાનો કરતો હોય તો ના ચાલે.
100% સાહેબ, 100%. ના ના, અધિકારીને હેરાન કરવાનો સવાલ જ નથી આવતો સાહેબ.
ના ના, તો વાત કરું છું, જે અકળાયેલા દેખાય ને એટલે મને લાગ્યું કઈ ગડબડી છે.
ના ના, અધિકારી સાહેબને હેરાન કરવાનો સવાલ જ નથી આવતો.
ખૂબ ખૂબ આભાર જિજ્ઞેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
હા, ના ના, ગડબડી એટલે એની રીતના સાચા છે, એટલે અમારે વેપારીનું બી જોર, એટલે વૈકલ્પિક રસ્તો ગોઠવવાની જ વાત છે, બીજું કંઈ છે નહીં.
આ તો થઈ વાત પોરબંદરની. આ જ પ્રકારની સમસ્યા તમામ નાના મોટા શહેરોમાં છે. અમદાવાદ રાજ્યનું સૌથી મોટું મહાનગર, અહીંયા સૌથી પ્રતિષ્ઠિત અને સૌથી વ્યસ્ત જગ્યા કોઈ હોય તો ભદ્રકાળી માતાનું મંદિર જ્યાં આવેલું છે ત્યાં વર્ષોથી નગરની દેવી છે. વર્ષોથી એ વિસ્તારમાં દબાણ કહો તો દબાણ, રોજગારી માટે પાથરણાવાળા બેસે છે એકો તો એ લારી ગલ્લાનું દબાણ કહો તો દબાણ, જે કહેવું એ કહો, પણ ત્યાં દબાણ હતું એ હકીકત છે. સમસ્યા તો એટલી થતી હતી કે સામાન્ય રાહદારીને પણ તહેવારોના દિવસોમાં તો ત્યાંથી ચાલવું મુશ્કેલ હતું. ફૂટપાથ ઉપર કોઈ રોજગારી કરે માની શકાય, પણ અહીંયા તો સડકની વચ્ચોવચ્ચ, ભદ્ર વિસ્તારની અંદર સડકની વચ્ચોવચ્ચ અનેક પાથરણાવાળા, અનેક લારી ગલ્લાવાળા, દુકાનોવાળા બેસેલા. વર્ષોથી વર્ષોથી અહીંયા ટ્રાફિકની સમસ્યા સર્જાય અને વર્ષોથી દર વખતે એમ જ કહેવાય કે હા, આને દૂર કરીશું. પાથરણાવાળાનું જબરદસ્ત સંગઠન પણ હોય અને સ્વાભાવિક રીતે જ એમની પણ રોજગારીનો સવાલ છે. કુલ 844 જેટલા કાયદેસર માન્યતા ધરાવતા પાથરણાવાળા પણ છે, કાયદેસર માન્યતા પણ છે એવું પણ નથી, પણ વૈકલ્પિક વ્યવસ્થા પ્રશાસન આપવા તૈયાર પણ છે. અમદાવાદ મ્યુનિસિપાલિટીએ ઢાલગરવાડ અને પાનકોર નાકા નજીક પાર્કિંગ પ્લોટ જે છે ત્યાં જગ્યા ફાળવી અને એની જાહેર સૂચના પણ બેનરો લગાવીને ત્યાં આપવામાં આવી. ભદ્ર પરિસરમાં બેનરો પણ લગાવ્યા. જો કે વૈકલ્પિક વ્યવસ્થા રૂપે ફાળવવામાં આવેલ બંને પ્લોટમાં પાથરણાવાળા બેસવા જ તૈયાર નથી. દિવાળી પહેલાંથી મ્યુનિસિપલ કોર્પોરેશને પ્લોટ ફાળવી દીધો, છતાં કોઈ ત્યાં જતું નથી. અને હાલત એ છે કે ત્યાં જે બેનર ફરીથી મારવા પડ્યા અને લોકોને કહેવું પડ્યું એથી ખસો. ભદ્ર પરિસરમાં વર્ષોથી સેવા અને સેલો એમ બે સંસ્થા ફેરિયાઓ ધંધો કરે છે, રોજગાર કમાય છે. ભદ્ર પરિસરમાં મંદિરે દર્શન કરવા આવનાર લોકોને અવર જવરમાં તકલીફ પડે છે અને વારંવારની એવી રજૂઆતો પણ આવે છે. એટલે જ કહેવામાં આવ્યું કે એને દૂર કરો, જેના કારણે ટ્રાફિકની સમસ્યા થાય. પણ જ્યારે એમને હટાવવાનું શરૂ થયું એટલે વિરોધ શરૂ થાય છે અને ફેરિયાઓએ જે હટાવવા લોકો આવે છે એની સામે અલગ અલગ પ્રકારની વાત કરવામાં આવે છે અને એમ કહેવામાં આવે છે અમારી રોજગારીનું શું? આપ આ દ્રશ્યો જોઈ શકો છો. તમામ લોકો એમ કહે છે અમારી રોજગારીનું શું? જગ્યા પણ વૈકલ્પિક આપી તો કે મોખાની જગ્યા નથી મળતી, મોકાની જગ્યા નથી, બધું તો ક્યાંથી હોય? આવો સાંભળી લઈએ ત્યાંના દુકાનદારો નાના મોટા જે પણ છે, પાથરણાવાળા છે, કેમ ત્યાંથી ખસવા તૈયાર નથી તે.
આમાં ગયા મહિના અમને જગ્યા ફાળવવા માટે કોર્પોરેશને બોલાયા હતા. અમે લોકો ત્યાં જઈને જગ્યા જોઈ. હવે એ જગ્યાની અંદર 250થી વધારે માણસ બેસી શકે એટલી જગ્યા નથી. હવે 300 જગ્યા એને થાય છે આ બે જગ્યા ઉપર. હવે 844 પથારા કાયદેસરના છે અને આ લોકો જે જગ્યા ફાળવી છે અને એ જે જગ્યા ફાળવી છે એ જગ્યા એક બંકર જેવી જગ્યા છે.
આપે અમદાવાદ શહેરની અંદર કયો રોડ એવો છે કે જ્યાં 2 wheeler, 3 wheeler, 4 wheeler કોને પાર્કિંગ નથી આપે રોડ ઉપર? લા ગાર્ડન સામે આપે જે પથારાવાળા છે આખી ફૂટપાથ એમને આપી દીધી. તે સિવાય એની આગળ પાલડીની અંદર બૂટ ચંપલ બાજારવાળાઓને તમે આખો બનાવીને આપી છે જગ્યા. એમને બધી જગ્યા લારી પથારા ચાલુ છે. ફક્ત આ ભદ્ર પ્લાઝા ત્રણ મંદિરથી લઈને ત્રણ દરવાજા સુધીને પથારા બંધ છે, બાકી આખા અમદાવાદ શહેરમાં પથારા ચાલુ છે. તો એ લોકોને આપણે નડતર રૂપ નથી.
આ તો થઈ પાથરણાવાળાની વાત. હું ફરીથી કહું છું, નાના માણસને રોજગારી મળવી જ જોઈએ, આ હકીકત છે. દબાણ મોટા લોકો પણ કરે છે અને આખા નાખા બિલ્ડિંગો બની ગયા છે, ગૌચર ઉપર બિલ્ડિંગો બન્યા છે, મહત્ત્વની જગ્યા ઉપર બિલ્ડિંગો બન્યા છે, આ હકીકત છે. એને તોડવા જરૂરી છે, ત્યાં પણ બુલડોઝર ફરવું જરૂરી છે. પણ આપણે જ્યારે અપેક્ષા રાખીએ છીએ કે પ્રશાસન આપણને ટ્રાફિક મુક્ત માર્ગ આપે, સડક આપે, ફૂટપાથ સાફ સુથરો હોય, તો નાગરિક તરીકે પણ આપણી ફરજ છે, કર્તવ્ય છે નિયમોને વફાદાર રહેવાનું, નિયમો પ્રમાણે ચાલવાનું. દબાણ છે તો દબાણ હટે જ, એ મોટાએ કર્યું હોય કે નાના વ્યક્તિએ કર્યું હોય. નાના વ્યક્તિ માટે રોજગારીના વિકલ્પો હોવા જોઈએ. અમદાવાદ મહાનગરપાલિકાએ ભૂતકાળમાં નહેરુનગરનું ફૂટપાથ બજાર એસજીઆઈ ઉપર સેટ કરેલું છે, આપણે જાણીએ છીએ. તો પછી સવાલ એ છે કે ભદ્રના એ ફેરિયાઓને તકલીફ છે શું? એવું તો છે નહીં કે જગ્યા કોઈએ લખાવેલી હતી, રોજગાર કરવા દીધેલો હતો અને કરવા દેવો જોઈએ, અને એટલે જ એમને માન્યતા પણ આપવામાં આવી હતી. પણ સમયની સાથે વાહનો વધ્યા છે, અવરજવર વધી છે, ત્યારે સ્વાભાવિક રીતે જ એ બજાર ત્યાંથી દૂર કરવું જરૂરી છે. પોરબંદરમાં જેવી સમસ્યા હતી એવી સમસ્યા અહીંયા પણ થોડા ઘણા આવશે છે. અને એટલે જ આ જ મુદ્દે વાત કરવા માટે પ્રિતેશભાઈ મહેતા ચેરમેન છે ટીપી અને એસ્ટેટ કમિટીના અમદાવાદ મહાનગરપાલિકાના, તેમની સાથે વાત કરી લઈએ.
પ્રિતેશભાઈ, ભદ્રની સામેના જે દબાણો છે એ હટાવવાની કામગીરીમાં કયા પ્રકારની સમસ્યા આવી રહી છે? શું કારણ કે પાથરણાવાળા બીજી જગ્યાએ જવા તૈયાર નથી? એમને સાંભળતો હતો, એ ના પાડતા હતા કે એમને યોગ્ય જગ્યા ફાળવવામાં નથી આપતી. કારણ છે શું?
સાહેબ, એક ઘણા વખતથી એક ભદ્ર વિસ્તારમાં જે આપણું અમદાવાદ મહાનગરની આસ્થાનું પ્રતીક એવું ભદ્રકાળી માતાનું મંદિર આવ્યું છે, ત્યાં આગળ સામે ભદ્રનો જે ચોક તરીકે ઓળખાય છે વિસ્તાર, અને ત્યાં આગળ આપણી એક ફૂટપાથ અને ટીપી રોડ આવેલો છે. ઘણા વખતથી એક સમસ્યાનો આપણે નગરજનો કરી રહ્યા હતા, એક સમસ્યાનો સામનો કરી રહ્યા હતા કે એ લોકોને દર્શન કરવા આવવું હોય તો આવું કઈ રીતે, એનો એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો હતો. ત્યારબાદ રોડ પર પણ દબાણો ખૂબ જ પ્રમાણમાં થઈ ગયા હતા. ટુ વ્હીલર લઈને પણ પાસ થવું એ પણ ખૂબ જ અઘરું થઈ ગયું હતું, જેના કારણે એક શું કહેવાય કે કાયદાકીય પ્રક્રિયાના ભાગરૂપે નાગરિકોનો સગવડ માટે જે રોડ પર દબાણ કરીને પાથરણાવાળા બેસતા હતા એ લોકોને હટાવવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ભદ્રથી એ દબાણ હટાવવા, પાથરણાવાળાને દૂર કરવાના સંદર્ભમાં અદાલતે શું ઓર્ડર કર્યો છે?
એક જે પાથરણા બજારવાળા હતા, એક હાઈકોર્ટમાં એક એમને પિટિશન દાખલ કરી હતી, જેમાં આપણે પણ કોર્પોરેશન તરફથી, નાગરિકો તરફથી એક રજૂઆત આપણે પણ કરી હતી કે ભાઈ એ લોકોની માગણી એવી હતી કે અમે અહીંયા આગળ વર્ષોથી કામ કરીએ છીએ અને અમે અહીંયા આગળ રહીએ છીએ, અમને અહીંયા જ ધંધો કરવા દઈએ. કોઈ પણ નાનો માણસ હોય, સ્વાભાવિક છે રોનકભાઈ, આપ જાણો છો આજના જમાનામાં ધંધા રોજગારી ખૂબ જ અગત્યની છે અને અમારી સરકાર અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈની પણ એક નેમ રહી છે, આપણે નાના માણસને રોજગાર આપવા માટે પણ આપણે લોનોની બધી સગવડ કરી છે. એટલે આ લોકોને ખોટી રીતે હેરાન કરવાનો કે હટાવવાનો કોઈ પ્રશ્ન નહોતો, પણ એ લોકો જે હાઈકોર્ટમાં જે મેટર લઈ ગયા હતા, હાઈકોર્ટ સમક્ષ આપણે સાચી હકીકત રજૂ કરી હતી કે જે આ રોડ પર દબાણો થઈ ગયા હતા, રોડ બંધ થઈ ગયા હતા, તો એ રોડ ખુલ્લો કરવાની જ પ્રક્રિયા આપણે ચાલુ કરી હતી અને નાગરિકોની સગવડ અને ટુ વ્હીલરને જે પબ્લિક ટ્રાન્સપોર્ટેશન સુચારુરૂપે ચાલુ રહે એ માટેના આપણે પ્રયત્નો કરેલા હતા. સાથે હાઈકોર્ટે આપણને કીધું કે આ લોકોને વૈકલ્પિક જગ્યા આપો, તો આપણે તરત વૈકલ્પિક જગ્યાની પણ વ્યવસ્થા બે જગ્યાએ આપણને તરત આપણે કરી આપેલી છે.
પ્રિતેશભાઈ, ક્યાંક એવું તો નથી ને કે આ નાના માણસ છે પાથરણાવાળા એટલે એમને ભગાવવાના, મન ફાવે ત્યાં સેટલ કરવાના? બાકી વાત ટ્રાફિકની, તો દબાણ હટાવવું જરૂરી છે. તો આપણા શહેરમાં મોટા મોટા બિલ્ડિંગો પર તો ગેરકાયદેસર બનેલા છે ને સાહેબ, કેમ હટાવતા નથી? માત્ર પાથરણાવાળા જ કેમ? એમને નહીં હટાવવા જોઈએ એમ નથી કહેતો. જે ગેરકાયદેસર મોટા દબાણો બન્યા છે, બિલ્ડરોએ જગ્યાઓ બતાવી છે, લોકોએ બતાવી છે, આખી આખી સોસાયટીઓ બની ગઈ છે, એની ઉપર અથોડો કેમ નથી ચાલતો? બુલડોઝર કેમ આટલું જ વેગવંતું નથી?
ના ના સાહેબ, તમે ઘણા વખતથી એક છેલ્લા ઘણા સમયથી આપણે સમાચાર પત્રોના માધ્યમથી ને ઘણી વખત જોઈ શકતા હશો કે જ્યાં આગળ નાગરિકોને અગવડ પડતો હતો, સરકારી જગ્યા હોય અથવા તો ટીપી રોડ ખોલવાનો હોય, તેમાં કોઈ પણ હોય, એમાં આપણે કોઈ નાત જાત કે ધર્મ જાતિ આપણે કશું જોતા નથી. તાજેતરના જ દાખલો છે, ચંડોળા તળાવ છે, ઈસનપુર છે, આજે સાબરમતીમાં પણ એક રોડ ખોલવાનું કામગીરી ચાલુ રહી છે. એટલે આમાં એવો કોઈ પ્રશ્ન નથી કે નાનો મોટો એવું કોઈ માણસ હોતો નથી કે સૌ પ્રથમ આપણે નાગરિક ધર્મ અથવા નાગરિકોને, શહેરના નાગરિકોને સારી સગવડ મળી રહે એના માટેના આપણે પ્રયત્નો કરતા હોઈએ છીએ. બીજું આપે કહ્યું કે એમને જે પ્લોટ બરોબર નથી, આમાં સ્વાભાવિક રોનકભાઈ એક એવું છે કે દરેક વ્યક્તિની ઈચ્છા હોય કે મેઇન જગ્યાએ કે અથવા રોડ પર મંદિરની બહાર ચોક છે ત્યાં બેસીએ, તો પછી એ કઈ રીતે શક્ય બને? આપણે એમને તરત જ જે ભદ્ર આપણે જે અમદાવાદ હેરિટેજ સિટી તરીકે ઓળખાય છે, ભદ્ર વિસ્તાર એક હેરિટેજનું બહુ મોટું પ્રતીક છે, દેશ વિદેશના લોકો પણ એ જોવા આવતા હોય છે અને ત્યાં પણ એ લોકોને એક અમદાવાદની એક સારી છાપ લઈ જાય એના પ્રયત્નના રૂપે ભાગરૂપે આપણે આ કાર્યવાહી કરી હતી. અને સાથે સાથે આપણે જે ફેરિયાઓ છે તે હાઈકોર્ટના આદેશ અનુસાર એ લોકોને આપણે વૈકલ્પિક વ્યવસ્થા પણ નજીકમાં જ આપી દીધી છે. એવું પણ નથી કે બહુ દૂર જવું પડે એવું, એટલે વૈકલ્પિક વ્યવસ્થાની પણ આપણે સારી સગવડ કરેલી છે.
આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, ફરી એકવાર કહીશ, જે ગેરકાયદેસર છે ગેરકાયદેસર છે. મોટો માણસ દબાણ કરે તો પણ ખોટું છે, નાનો માણસ દબાણ કરે તો પણ ખોટું છે. આપણી ફરજ છે, આપણે જ્યારે અપેક્ષા રાખીએ છીએ ટ્રાફિક મુક્ત માર્ગ મળે, સડક મળે, પાણીનો પ્રોપર નિકાલ થાય વરસાદી પાણીનો, તો આપણી ફરજ છે નાગરિક ધર્મ નિભાવવાની. અને ગેરકાયદેસર દબાણ પ્રશાસન નિયમો અને આધીન હટાવતું હોય તો ક્યારેય આપણે એમાં રોડા ન રાખવા જોઈએ. વાત હવે અન્ય એક મુદ્દાની, અને મુદ્દો છે પોષિત ગુજરાતમાં કુપોષણ કેમ?